નર્મદા નદી પર રેલવે માટે બનેલા Golden બ્રિજનું પશ્ચિમ રેલવેના જનરલ મેનેજરે ઇન્સ્પેક્શન કર્યું છે. ભરૂચની આગવી ઓળખ ઐતિહાસિક ધરોહર Golden બ્રિજને દોઢ વર્ષથી બંધ કરાયો છે. તાજેતરમાં બ્રિજના બંને છેડે દરવાજા લગાવી વેલ્ડિંગ કરી તાળા મારી દેવાયા છે. હવે રેલવે ફરી આ ઐતિહાસિક ધરોહરનું સુકાન પોતાના હસ્તક લઈ શકે છે તેવી અટકળો તેજ બની છે. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રાએ 2 દિવસીય સુરત વડોદરા સેક્શનનું નિરીક્ષણ કર્યું હતું. રેલવે જીએમના ઇન્સ્પેક્શનમાં સેફ્ટીનું પણ મૂલ્યાંકન કરાયું હતું, જેમાં રેલવે ક્રોસિંગ, મોટા અને નાના પુલ, પોઈન્ટ ક્રોસિંગ, ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ અને વળાંકો વગેરે જેવા મહત્વપૂર્ણ સલામતી સંબંધિત બિંદુઓનું સંપૂર્ણ નિરીક્ષણ કર્યું હતું. જનરલ મેનેજર મિશ્રાએ ઉત્રાણ, કોસંબા, ભરૂચ અને વડોદરા સ્ટેશનો પર મુસાફરોની સુવિધાઓની વિગતવાર માહિતી મેળવી હતી. અંકલેશ્વર અને ભરૂચ વચ્ચેના મુખ્ય પુલ સિલ્વર બ્રિજનું પણ નિરીક્ષણ કરાયું, સાથે કરોડોના ખર્ચે નવીનીકરણ થઈ રહેલા બંને સ્ટેશનની કામગીરી નિહાળી હતી. ભરૂચ સ્ટેશન પર નવા બનેલા રેલવે ક્વાર્ટર્સનું નિરીક્ષણ સાથે રેલવે કર્મચારીઓને ચાવીઓ સોંપી. વેસ્ટર્ન રેલવેના જીએમના ઇન્સ્પેક્શનમાં ખાસ બાબત ભરૂચના Golden બ્રિજની હતી. વર્ષ 1935 સુધી Golden બ્રિજમાંથી ટ્રેન દોડતી હતી. સિલ્વર બ્રિજ બન્યા બાદ તે વાહન વ્યવહાર માટે સોંપી દેવાયો હતો. હાલ દોઢ વર્ષથી Golden બ્રિજ બંધ હાલતમાં છે, ત્યારે જીએમ અને તેમની ટીમે Golden બ્રિજને લગાવેલા તાળા ખોલાવી બ્રિજનું ઇન્સ્પેક્શન કરી જરૂરી સલાહ સૂચન પણ કર્યા હતા. આગામી સમયમાં રેલવે ફરી Golden બ્રિજ પોતાના હસ્તક લઈ આ વિરાસતને વિકસાવી શકે છે તેવી અટકળો હાલ તેજ બની ગઈ છે. સિલ્વર Golden બ્રિજ સાથે ભરૂચ અને અંકલેશ્વર રેલવે સ્ટેશનની મુલાકાતમાં જનરલ મેનેજરની સાથે વિવિધ વિભાગના વડાઓ, વડોદરા ડિવિઝનના ડીઆરએમ જીતેન્દ્રસિંહ, અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.